તો આ તરફ મહેસાણામાં ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં રહેણાંક અને પોશ વિસ્તારમાંથી કૌભાંડ ઝડપાયું છે. એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે પુરવઠા વિભાગે રેડ પાડી હતી. ધનલક્ષ્મી ડિસ્ટ્રીબ્યુટર્સ નામની દુકાનમાં રેડ કરતા પર્દાફાશ થયો છે. અલગ અલગ ગેસ કંપનીના સિલિન્ડર મળી આવ્યા છે. એક સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલ કરવાનો સામાન પણ જપ્ત કરાયો છે.
મહેસાણાની અંદર બિનઅધિકૃત રીતે ગેસ રિફિલિંગનો જે છે કારસ્તાન જે છે ઝડપાયું છે. ખાસ વાત કરી માનવ આશ્રમ ચોકડી પાસે ધનલક્ષ્મી ડિસ્ટ્રીબ્યુટર નામની જે સુપર ગેસની જે એજન્સી છે ત્યાં સમગ્ર રેકેટ જે છે ઝડપાયું છે. હાલમાં જે છે પુરવઠા મામલતદાર સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે ખાસ પહોંચી ગયો છે અને જે ખાસ એની જે ગણતરી સહિતની કામગીરી છે હાથ ધરવામાં આવી છે. ખાસ વાત કરીએ તો લાંબા સમયથી ચાલતો હોવાની આ એક માહિતી પણ હતી અને એક જાગૃત નાગરિકે એક રજૂઆત કરતા સમગ્ર મામલો જે છે સામે આવ્યો. તો આપ જોઈ શકો છો કે જે રિફિલિંગ નો સામાન જે છે, પાઇપ છે, એ પણ ખાસ અહીંયા જોવા મળી રહ્યો છે. એક બાટલામાંથી બીજા બાટલામાં જે ટ્રાન્સફર કરવાની જે સિસ્ટમ હતી પણ આખી અહીંયા નજરે દેખાય છે. ખાસ વાત કરીએ તો આ પ્રકારની પ્રવૃત્તિ કેટલા સમયથી ચાલતી હતી તે દિશામાં તપાસ હાલ જે છે પુરવઠા વિભાગ ખાસ જે કરી રહ્યું છે. હાલ કેટલી બોટલો પકડાઈ છે એની કોઈ ગણતરી બહાર આવી નથી, પરંતુ મોટી સંખ્યામાં જોઈ શકો છો કે જે ગેસના બાટલાઓ છે એચપી કંપનીના છે સહિતની કહી શકાય કે જે સુપર ગેસ છે, અનેક પ્રકારના જે બાટલાઓ જે છે અહીંયા મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. ત્યારે લાંબા સમયથી આ પ્રક્રિયા કરતા છે અને ગેસનું જે રિફિલિંગનું જે કારસ્તાન જે છે હાલ બહાર આવ્યું છે. પોલીસ તપાસ તેમજ જે પુરવઠા વિભાગ છે તે બાટલાની ગણતરી હાલમાં કરી રહ્યા છે, પરંતુ જે કહી શકાય રહેણાંક વિસ્તારની અંદર આ પ્રકારની પ્રવૃત્તિ કરવી અને જીવનો જોખમ આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને મૂકવો તે કેટલું યોગ્ય ગણી શકાય. હાલ તો પુરવઠા વિભાગ દ્વારા તપાસ હાથ ધરી ધરાઈ રહી છે અને સમગ્ર કેટલા કેટલી રિફિલિંગ કેટલા બોટલમાંથી રિફિલિંગ કરાતું હતું એ ગણતરી બાદ સમગ્ર મામલો જે છે બહાર આવશે. મુકેશ જોશી, Gujarat First, Mehsana.